આણંદ મુસ્લિમ સમાજ માટે મૈયતને આપવા માટેની ગુસ્લવાન ખુલ્લી મુકાઈ. આજરોજ આણંદ શહેરના લીંબુવાળા સ્કૂલના મેદાનમાં ગુસલવાન ખુલ્લી મુકાઈ. આણંદ મુસ્લિમ સમાજમાં શવની દફનવિધિ પહેલા નવડાવવામાં આવે છે. શવને મૈયત અને પાક સાફ કરવાની પ્રક્રિયાને ગુસ્લ કહેવામાં આવે છે. આ પ્રક્રિયા માટે મોટાભાગે મકાનોમાં થતી હોય છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં મકાન નાના હોવાને કારણે કે એપાર્ટમેન્ટમાં રહેતા લોકો માટે એક ચિંતાનો વિષય બનતો હોય છે. તેમાં પણ ખાસ મહિલાઓની મૈયતને ગુસ્લ આપવા માટે પણ મૂંઝવણ રહેતી હોય છે. ત્યારે આ ગુસ્લ વાન શહેરના તમામ વિસ્તારોમાં આસાનીથી પાર્ક કરી શકાય તેમજ આ વાનમાં ફક્ત kit, hand shower, hydraulic platform, ઠંડુ અને ગરમ પાણીની સુવિધાથી સજ્જ છે, જેના કારણે હવે મૈયતને ગુસલ આપવું આસાન બની રહેશે. આણંદ શહેરના હાજી જાવેદભાઈ ઉસ્માન ગની મેમણ બંગડીવાળા અને હાજી મોહમ્મદ શાહ મોતીશાહ દીવાનના સહયોગથી આ ગુસલવાન તૈયાર કરવામાં આવી છે. 24x7 આણંદના મુસ્લિમ સમાજ માટે નિઃશુલ્ક સેવા આપશે. મૈયતને ગુસલ આપનાર ટીમ પણ તૈયાર કરવામાં આવશે, જે સેવાકીય કામગીરી કરશે. આજે 20 એપ્રિલના રવિવારે સવારે 11 કલાકે આણંદ શહેર વોર્ડ નંબર 6માં જૂની પાણીની ટાંકી પાસે લીંબુવાળા સ્કૂલના સંકુલમાં ગુસલવાન ખુલ્લી મુકાઈ હતી, જેને જોવા અને સમજવા માટે આણંદ મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં આવ્યા હતા. ત્યારે આજથી જ આ વાન મુસ્લિમ સમાજમાં મૈયત થવા ઉપર ઉપયોગમાં લેવાશે. હાજી જાવેદભાઈ ઉસ્માનભાઈ મેમણ બંગડીવાળા અને હાજી મોહમ્મદ શાહ મોતીશાહ દીવાન દ્વારા અગાઉ પણ મૈયત કબ્રસ્તાન સુધી લઈ જવા માટે સફરે આખિરત વાન મુસ્લિમ સમાજ માટે મૂકવામાં આવી છે. ત્યારે હવે મૈયત ગુસલવાને મુસ્લિમ સમાજને વધુ ઉપયોગી બનશે.
મારું નામ મોહમ્મદ જાવેદ ઉસ્માનભાઈ બંગડીવાળા.
શું છે આ મૈયત?
આ ગુસલ વાન છે, જે આપણે ગુસલ માટે આ વાન કાઢી છે. એના અંદર કફનનો સામાનથી લઈ એસી, કીટ, ટોટલ સામાન અંદર આવી જાય એ માટે આ ગુસલ વાન આપણે કાઢી છે આણંદ મુસ્લિમ સમાજ માટે.
કેટલા રૂપિયાના ખર્ચે અને શું સુવિધાઓ?
એના અંદર એસીથી લઈને બધી જ સુવિધા છે, જે કોઈને હાલાકી કરીને જવું નહીં પડે. કફનનું, મૈયતનું ટોટલી સામાન અંદર આવી જાય એટલે ક્યાં બી કોઈને લેવા જવાની જરૂર નથી.
અસલામ વાલેકુમ. મારું નામ મોહમ્મદ શાહ મોતી શાહ દીવાન.
આજે શું પ્રોગ્રામ છે અને આ શું એચિવમેન્ટ છે?
આજે પ્રોગ્રામ એવો છે કે કોઈ પણ દીની ભાઈને મુસ્લિમ ભાઈઓમાં મૈયત થઈ જાય તે વખત ઇસ્લામ તરીકા પ્રમાણે શરીયત મુજબ એને ગુસલ આપવાનું હોય છે. જ્યારે સિટીની અંદર ગુસલ આપવા માટે મોટે ભાગે 80% લોકોના મકાન નાના હોય છે, ફ્લેટો આ છે, તો ઘણી વખતે ગુસલ માટે બહુ અગવડતા પડતી હોય છે. તો એ વસ્તુને ધ્યાનમાં રાખી અમે ઘણી જગ્યાએ આપણે જતા હોઈએ છીએ, જોઈએ છીએ, ઘરમાં નાના ઘરોને લીધે ઘણી તકલીફ હોય છે. તો એ વસ્તુને ધ્યાનમાં રાખીને અમે એક મૈયતને ગુસલવાનની એક તૈયાર કરી છે. આ ગુસલવાનની અંદર મૈયતને લગતી તમામ સામાન અંદર હશે. એને ગુસલ આપવાને લગતી જે જે વસ્તુઓ જરૂર પડે એ તમામ વસ્તુની અંદર અમે અંદર હાજર મૂકેલી છે. એટલે કોઈ ગુસલમાં કોઈ તકલીફ પડે નહીં. જેને જ્યાં જરૂર પડે તો એના ઉપર નંબર લખેલા છે, એ નંબર ઉપર ફોન કરશે તો એ ગાડી ત્યાં નિઃશુલ્ક સેવા અમે આપવાના છે, એનો કોઈ ચાર્જ રાખેલો નથી.